ભરૂચ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ ગુરુવારના રોજ તેમની 2 પત્નીઓ સાથે ઉમેદવારી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમની સાથે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ધીરે ધીરે માહોલ જામી રહ્યો છે, ત્યારે ગત રોજ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ 72 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત કોઈ શાસક પક્ષ સામે વિપક્ષની ઝંઝાવાતી પ્રચાર સાથે હોસ્ટેલ ગ્રાઉન્ડથી ડીજે સાથે જન આશીર્વાદ યાત્રા કાઢી હતી. ચૈતર વસાવા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભાજપના ગઢ સમાન શક્તિનાથ ખાતે લોકોને સંબોધી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. જોકે ગત રોજ રામનવમીનો તહેવાર હોવાના કારણે સરકારી રજાઓ હોવાથી ચૈતર વસાવા આજ રોજ તેમની કુળદેવી યાહમોગીના દર્શન કરીને પોતાની બંને પત્ની સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે જિલ્લા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, મહામંત્રી યુનુસ પટેલ સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું ફોર્મ આપી શપથ લઈને પોતાની દાવેદારી નોંધાવી હતી.
આજે અમે ભરૂચ લોકસભાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમે જોયું હશે, ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનની ઐતિહાસિક રેલી થઈ. અમે બધાના આશીર્વાદ લીધા અને બધાએ અમને સમર્થન આપ્યું છે. ત્યારે ભરૂચની જનતા પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તન આ વખતે થવાનું છે. ત્યારે કાલે પણ લાખથી પણ વધારે લોકોની જનમેદની અહીંયા ઉમટી પડી હતી ધગધગતા તાપમાં. અને આજે જ્યારે અમે ઉમેદવારી ફોર્મ ભર્યું છે ત્યારે અમને પૂરો ભરોસો છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો આ લોકસભાની ચૂંટણીમાં અમે રાત દિવસ મહેનત કરીશું અને ભરૂચ લોકસભાની સીટ આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે બધા જીતીને રહીશું એવો અમને પૂરો વિશ્વાસ છે.